આપણા વ્લોગ આવતા રહેશે, લાગશે વાર પણ આવશે મજા. તો જય મુરલીધર મિત્રો, ફરી આપણે આવી ગયા છીએ એક નવો વ્લોગ લઈને. પહેલા વ્લોગમાં સપોર્ટ દેતા હો તો એવા ને એવા દેજો.
Thanks. Love you. Forever.
આ આપણે વહેલા વહેલા ઉઠીને જુઓ તમે ખેતરનો કેવો મસ્ત નજારો આવે છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અને હવે ચા બા પી અને આપણા માસીવાળાને કહીશું એટલે મશીન ચાલુ કરી દેશે. પછી આપણે આમાં વારવાનું છે પાણી. ખેતરની ચા પીવાની મજા કંઈક અલગ છે હો. ત્યાં તો માસી વારે પાણી ચાલુ કરી દીધું, ફૂલ બાકા જીગી.
शाबाश बेटा, बहुत बढ़िया।
જોઈ શકો છો તમે, પાણી ઓલા મશીન વધારે મૂકી દીધું છે, થોડુંક ધીમું કરાવવું પડશે, ને કે આપણું ખેતર છે ઢાઢોરવાળું, તૂટફાટ થશે તો જીરું ભરવાની બીક રહેશે.
One hour later.
ત્યાં તો આપણે ટાઈમ થઈ ગયો આપણા મોરલે કને જવાનો. આપણે એને વાલા બહુ છે મિત્રો, જીવથી વાલા છે, ખૂબ હાચવી છે એમને હો. પણ પછી તો હવે જેવા હાલવામાં ગમે એવા નીપજે, ચરો બરો નાખી વરી પાછું આપણે જવાનું છે ઘઉંવાળા ખેતરે, ઘઉંને પાણી પાવા. ચરો નાખીને હવે નીકળી જાય ઘઉંવાળા ખેતરે તરફ. આપણા વિડીયો આવતા રહેશે મિત્રો, સપોર્ટ કરજો. તો તો આપણે પગી ગયા. આપણે કેનાલેથી મોટરનું પાણી આવેલું, એમાં ઢાંકણું મારી દઈશું એટલે પાણી નીકળશે સીધું ગમે વાળા ખેતરે. ઢાંકણું માર્યું ને પાણી નીકળ્યું. બે કલાક જેટલો સમય લાગશે પાછા. આપણા વ્લોગ આવતા રહેશે, લાગશે વાર પણ આવશે મજા.
ये बड़ी अच्छी बात कही आप।
તમારા વિડીયો આવતા રહેશે, નવા હોય બધા સબસ્ક્રાઈબ કરજો.
અને સામે દેખાઈ રહી આપણા ચણા છે. ઘઉં પી ગયા મિત્રો. હવે આ ઢાંકણું ખોલવાનું છે. આ ઢાંકણું ખોલવામાં બહુ ધ્યાન રાખવી પડે, નકર મારું દીકરું દાંત ભાંગી નાખે એવું છે. તમે જોજો કેટલું ઉલ્લે છે. એ દઈવારો. આટલેથી આપણા બ્લોગને સમાપ્ત કરીશું. મળશું એક નવા વ્લોગ સાથે.